ગાંધીનગરના છત્રાલમાં મહિલા હોમગાર્ડ પર એસિડ ફેંકવામાં આવ્યું. રિક્ષા ચાલકે મહિલા હોમગાર્ડ પર એસિડ એટેક કર્યો છે. મહિલા હોમગાર્ડે ઠપકો આપતા રિક્ષા ચાલક વિફર્યો હતો. રોષે ભરાયેલા રિક્ષા ચાલકે મહિલા હોમગાર્ડ પર એસિડ ફેંક્યું છે. મહિલા હોમગાર્ડની હાલ ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર શરૂ કરવામાં આવી છે. ગાંધીનગર પોલીસે ઘટનાની વધુ તપાસ પણ શરૂ કરી છે. ગાંધીનગરના છત્રાલની આ ઘટના કે જ્યાં મહિલા હોમગાર્ડ પર એસિડ ફેંકવામાં આવ્યું. રિક્ષા ચાલકે આ મહિલા હોમગાર્ડ પર એસિડ એટેક કર્યો છે. મહિલા હોમગાર્ડે ઠપકો આપ્યો હતો અને જેથી રિક્ષા ચાલક વિફર્યો હતો. રોષે ભરાયેલા રિક્ષા ચાલકે મહિલા હોમગાર્ડ પર એસિડ ફેંક્યું હતું. હાલ તો આ મહિલા હોમગાર્ડની સારવાર ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં ચાલી રહી છે. ગાંધીનગર પોલીસે આ ઘટનાને લઈને વધુ તપાસ પણ અત્યારે હાથ ધરી છે. આ દ્રશ્યો સામે આવ્યા કે જ્યાં એક તરફ મહિલા પર એસિડ ફેંકવામાં આવ્યું, રિક્ષા ચાલક કે જે રોષે ભરાયો હતો અને મહિલા હોમગાર્ડ પર તેણે એસિડ ફેંક્યું હતું. મહિલાને તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી અને ત્યાં તેની સારવાર પણ અત્યારે ચાલી રહી છે અને પોલીસ દ્વારા અત્યારે આ રિક્ષા ચાલક વિરુદ્ધ ગુનો નોંધી અને વધુ તપાસ પણ અત્યારે શરૂ કરાઈ છે. તો ગાંધીનગરના છત્રાલની આ ઘટના કે જ્યાં રિક્ષા ચાલકે એક મહિલા હોમગાર્ડ પર એસિડ એટેક કર્યો છે. મહિલા હોમગાર્ડે રિક્ષા ચાલકને ઠપકો આપ્યો હતો, જેથી આ રિક્ષા ચાલક વિફર્યો હતો અને બાદમાં મહિલા પર એસિડ ફેંક્યું હતું. આ મહિલાને તાત્કાલિક સારવાર માટે ગાંધીનગર હોસ્પિટલ ખસેડવામાં આવી અને ત્યારબાદ આ રિક્ષા ચાલક વિરુદ્ધ ગુનો નોંધાયો.